નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. ગુજરાતમાં આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન પૂર્ણ થયું છે, જેમાં છવ્વીસમાંથી પચીસ બેઠકોમાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ખાસ કરીને શહેરી વિસ્તારમાં તેત્રીસ હજાર પાંચસો તેર મતદાન મથક, ગ્રામ્ય વિસ્તારમાં સત્તર હજાર બસો પંચોતેર મતદાન મથક, ગુજરાતમાં મહિલા સંચાલિત એક હજાર બસો પચીસ મતદાન કેન્દ્રો ઊભા કરાયા હતા. આ વચ્ચે ચોવીસ હજાર આઠસો ત્રાણું મતદાન મથકો પરથી વેબકાસ્ટિંગ પણ કરવામાં આવ્યું. રાજ્યની પચીસ લોકસભા બેઠક અને પાંચ વિધાનસભા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે. કુલ બસો છાસઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. હવે ચાર જૂને પરિણામ પર સૌની નજર રહેશે. મતદાન પૂર્ણ થયા બાદ ચૂંટણી કમિશનરે પ્રેસ કોન્ફરન્સ સંબોધી માહિતી આપી હતી. ચૂંટણી કમિશનર પી ભારતીએ જણાવ્યું કે સાંજે પાંચ વાગ્યા સુધીમાં રાજ્યની પચીસ લોકસભા બેઠક પર સરેરાશ પંચાવન પોઈન્ટ બાવીસ ટકા તથા વિધાનસભાની પાંચ બેઠકો પર છપ્પન પોઈન્ટ છપ્પન ટકા મતદાન થયું છે. આજે રાતે બાર વાગ્યે ચોક્કસ ટકાવારી જાણી શકાશે. છેલ્લા એક કલાકના આંકડા હજુ પણ બાકી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ સીટ પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપને ફાળે ગઈ છે. આમ હવે પચીસ સીટ પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે. આ ઉપરાંત પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ પાંચ વિધાનસભા સીટની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે કુલ બસો છાસઠ ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. આ પચીસ લોકસભા સીટ માટે ભાજપના પચીસ, કોંગ્રેસના ત્રેવીસ અને આપના બે ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. આ ઉમેદવારોમાં રૂપાલા, અમિત શાહ અને માંડવિયા ચાર કેન્દ્રીય મંત્રી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદના રાણીપમાં આવેલી અંબિકા ચાર રસ્તા પાસેની નિશાન વિદ્યાલયમાં મતદાન કર્યું. તેઓ વહેલી સવારે જ મતદાન મથકે પહોંચી ગયા હતા. મતદાન મથક પર વડાપ્રધાન મોદીને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. દૂર દૂર સુધી લાંબી કતાર પણ જોવા મળી હતી. ઢોલ નગારા સાથે સ્થાનિકોએ વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. મતદાન કરવા પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઓળખ કાર્ડને બરાબર ચકાસ્યા બાદ જ ચૂંટણી અધિકારીએ આગળની પ્રોસેસ કરી હતી અને વડાપ્રધાને પોતાનો મત આપ્યો હતો. વડાપ્રધાન હોવા પહેલા એક મતદાર હોવાની ફરજ પીએમ મોદીએ નિભાવી હતી, તો ચૂંટણી અધિકારીએ પણ તેમનું ઓળખકાર્ડ સામાન્ય નાગરિકની જેમ જ તપાસ્યું હતું. પીએમની મુલાકાતને લઈને રાણીપની નિશાન સ્કૂલ ખાતે લોખંડી સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. વડાપ્રધાન મોદી સાથે અમિત શાહ પણ હાજર રહ્યા હતા. સાથે જ વડાપ્રધાને લોકોનું અભિવાદન ઝીલી રેકોર્ડ તોડ મતદાન કરવા અપીલ પણ કરી હતી. વડાપ્રધાન મોદી પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અમદાવાદ આવી પહોંચ્યા હતા. કડક સુરક્ષા હેઠળ પીએમ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પગપાળા જ મતદાન મથક પર જઈ રહ્યા હતા, ત્યારે ત્યાં અમુક ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. નાનકડી બાળકી પીએમને જોઈને ભાવુક થઈ ગઈ હતી અને હેતથી ભેટી પડી હતી, તો બીજી તરફ મોદીના મોટા ભાઈ માતા હીરાબાને યાદ કરીને રડી પડ્યા હતા. ગુજરાતના પ્રસિદ્ધ કલાકારો પણ લોકશાહીના પર્વમાં તેમની ફરજ નિભાવવા આગળ આવ્યા છે અને મતદાન કરતા નજરે પડ્યા છે. પ્રસિદ્ધ હાસ્ય કલાકાર અને પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડે સુરેન્દ્રનગરના થાનગઢ ખાતે મતદાન કર્યું હતું. લોકસાહિત્યકાર માયાભાઈ આહિર પણ લોકશાહીના પર્વમાં ભાગ લેવા પોતાના વતન બોરડા પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. પ્રસિદ્ધ લોકગાયિકા ગીતા રબારીએ કચ્છના તેમના ગામ ટપ્પરની શાળામાં સહપરિવાર મતદાન કર્યું હતું. જાણીતા હાસ્ય કલાકાર હકાભા ગઢવીએ પણ મોરબીમાં પત્ની અને દીકરી સાથે મતદાનના મહાપર્વમાં ભાગ લીધો હતો. મૂળ નવસારીના અને બોલિવૂડ તેમજ ટેલિવૂડના કલાકાર એવા હર્ષ રાજપૂત પણ મતદાન કરવા મુંબઈથી નવસારી આવ્યા હતા અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. લોકશાહીના મહાપર્વ પર ભારતના દરેક નાગરિકને મતદાન કરવાનો અલગ ઉત્સાહ હોય છે. આજે ગુજરાતની પચીસ બેઠક માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે અમદાવાદીઓમાં પણ મતદાન કરવાનો અલગ ઉત્સાહ જોવા મળ્યો છે. કાળઝાળ ગરમી વચ્ચે અમદાવાદીઓ મતદાન કરવા માટે મતદાન મથક પર લાંબી કતારો જોવા મળી છે. હવામાન વિભાગે પણ ગુજરાતમાં અંગ દઝાડતી ગરમીની આગાહી કરી છે. એટલું જ નહીં, આજે અમદાવાદમાં બેતાળીસ ડિગ્રીની આસપાસ, ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રી, જ્યારે સુરતમાં ઓગણચાલીસ ડિગ્રી આસપાસ, રાજકોટમાં ચાલીસ ડિગ્રી, કચ્છ એકતાળીસ ડિગ્રીની મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને લઈને આજે ગુજરાતભરમાં મતદાન થયું હતું, ત્યારે મતદાનના આ દિવસે જ્યાં વરરાજા લગ્નના મંડપમાં પહોંચતા પહેલા મતદાન બૂથ પર પહોંચી પોતાની ફરજ નિભાવી છે. દાહોદના ધાનપુર ગામે વરરાજા પર્વતભાઈ પરમારે લગ્નબંધનમાં બંધાતા પહેલા મતદાન કરવા પહોંચ્યા હતા. ધાનપુરના કોટમંબી ગામના તે રહેવાસી છે. આજે લગ્નના બંધનમાં બંધાવા જઈ રહ્યા હતા, પણ લગ્ન કરતા પહેલા દેશ તરફી પોતાની ફરજ અદા કરવા મતદાન મથકે લગ્નના પોશાકમાં મતદાન કરવા પહોંચ્યા હતા. કથાકાર અને ભાવનગરવાસી મોરારી બાપુ વહેલી સવારે મતદાન કરવા પહોંચ્યા હતા. અહીં મતદાન કર્યા બાદ મોરારી બાપુએ મતદારોને પણ મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરી હતી. મોરારી બાપુએ આ પ્રસંગે કહ્યું હતું કે દુનિયામાં આપણા દેશનું લોકતંત્ર ખૂબ જ પ્રતિષ્ઠા પામી રહ્યું છે.
મતદાનની વચ્ચે ધંધુકા તાલુકાના રતનપર ગામમાં સામૂહિક રીતે મતદાનનો બહિષ્કાર કર્યો હતો. ત્રણસો અઢાર મતમાંથી આઠ કલાકમાં માત્ર એક મત પડ્યો હતો. ગ્રામજનોએ ગામની શાળા ફરી ચાલુ કરવાની માંગ કરી છે. ગ્રામજનોને સમજાવવા મામલતદાર ગામે પહોંચ્યા હતા અને લોકોને મત આપવા સમજાવ્યું હતું. ગ્રામજનોના પ્રશ્ને ચૂંટણી બાદ જરૂરી સહકારનું આશ્વાસન આપ્યું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાતમાં સૂકું વાતાવરણ રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. તેમજ આગામી બે દિવસ ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ આગામી પાંચ દિવસ દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત બાર અને તેર મેના રોજ સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી કાળઝાળ ગરમી વચ્ચે બનાસકાંઠાના અંબાજીમાં વરસાદ વરસ્યો છે. આ તરફ આજે અમદાવાદ અને ગાંધીનગરમાં બેતાળીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ વડોદરા, રાજકોટમાં એકતાળીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી.